આમાંથી કંઈક માલ લોડ કરવાનો છે, એ પણ થઈ ગયો છે. જોઈ લે, પચાસ બેગ નાખ્યા છે. વાળા ટોલ નાકે પૂગી ગયા છે. ઉપર બાગડતા બાગડતા કરતા ભાઈને કીધું હવે બસ. જય માતાજી, કેમ છો બધા મજામાં? તો ફાઇનલી ભાઈ આપણે આજે જવાનું છે વાંકાનેર અને આપણી ગાડી જો ભરાઈ છે અને આપણે નીકળવાનું છે હમણાં દસક મિનિટમાં. અહીંયા કમલેશ, આમાંથી કંઈક માલ લોડ કરવાનો છે એના જેવું છે. બાકી તો હવે કમલેશભાઈ ગાડી હકાલે છે અત્યારે, એવું બધું છે. બ્લોકમાં બન્યા રહેજો. આપણે આમાં શું શું લોડ કર્યું તમને બતાવું. થોડાક વાયર છે અને એક આ સીડી છે. બાકી તો જે લોડ થાય. શું છે કમલેશભાઈ, મોજ ને? તો વાંધો નહીં, તો બ્લોકમાં બન્યા રહેજો ને. આપણે જવાનું છે વાંકાનેર. જો આપણે ગાડીમાં પણ જે બીજો માલ લોડ હતો ને એ બીજો લોડ કરવાનો હતો ને એ પણ થઈ ગયો છે. જોઈ લે, પચાસ બેગ નાખ્યા છે. બાકી નીચે તો વાયર છે તમને બતાવેલા. હજી કંઈક ભરવાનું છે પણ હવે એ આગળ જઈ. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ બાગડથી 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 બાગડથી. અવાજ બહુ આવે. જવાનું છે વાંકાનેર. કા કમલેશભાઈ? અમારા ભેગા સાહેબ હતા મોજ લેવા.
હાલો, આવવું હોય તો વાંકાનેર.
કા ભાઈ?
હવ અમે તો કાયમ જઈએ જ છે વાતે વાત વાતે વાત.
આજે તો અમારે તો હવે કાલે પાછું જવાનું છે અમદાવાદ. ન્યાનો પણ બ્લોક જરૂર આવશે, સો ટકા તો નક્કી જ છે. પછી તો અમારા દાદુભાઈનું કંઈ નક્કી હોય નહીં, એવું બધું છે. અને આપણે માલ ભરી લીધો છે. ઠેબા ચોકડીએ પહોંચવા આવ્યા, ત્યાં ચા પાણી પીવાના છે. ચા પાણી પીને મસાલો ખાઈને, દેશી મસાલો ખાઈને પછી આપણે જવાનું છે વાંકાનેર. તો બ્લોકમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છે.
હાલો કે
હવે અત્યારે તો ખીજડીયા બાયપાસ વટી ગયા છે. આવું બધું. અને કમલેશભાઈને હમણાં પાર્ટીનું લોકેશન એવું ચેક કરે છે, કેટલા કિલોમીટર થાય, શું થાય છે. હજી તો સો કિલોમીટર કાપવાના છે આપણે. તો બ્લોકમાં બન્યા રહે. તો ભાઈ ફાઇનલી આપણે નીકળી ગયા છીએ અને અમે ગામ વટી ગયા છીએ. કમલેશભાઈને કીધું મસ્ત મજાનો મસાલો બનાવો, બરોબર ને કમલેશભાઈ?
ઓ મસાલો તો જોઈએ હો ભાઈ, મસાલા વગર નો હાલે.
એ પાછું આપણા હા પાછા તમે અમને બેને બ્લોકમાં જોશો કાલના બ્લોકમાં. કાલે અમારે જવાનું છે અમદાવાદ, તો ત્યાંનો પણ <coughs> બ્લોક મૂકવાનો છે. મસ્ત બ્લોક મૂકશું. અને બાકી જો તમને બધાને ગમતા હોય તો ફટોફટ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી આપજો.
વાંકાનેરથી કોઈ બ્લોગ જોતા હોય તો કોમેન્ટ કરી નાખજો.
વાહ ભાઈ વાહ. અમારા કમલેશભાઈને પણ બહુ મસ્ત મજાની એને પણ એક ચેનલ બનાવી દેશું, પણ હજી થોડીક વાર છે. ચેનલ બનાવશે એની પણ મસ્ત મજાના બ્લોક આવશે. એ પણ આપણે મોટી ગાડીના ડ્રાઈવર છે. કઈ ગાડીમાં હાલો કમલેશભાઈ?
આપણે બસ ચલાવી, ખટારો ચલાવી, આઈસર ચલાવી, બોલેરો ઓલરાઉન્ડર છે.
ઓલરાઉન્ડર, ઓલરાઉન્ડર ખેલાડી. આપણે કેમ ક્રિકેટમાં હોય ઓલરાઉન્ડર, એ રીતના હાર્દિક પાંડ્યાની ગણે ઓલરાઉન્ડર છે. ક્યાંય પણ મૂકો પણ વિકેટ ખેડી નાખે એ ફાઇનલ. <laughs> જો આ ભાઈ ફોર્ચ્યુનર વાર, ઓ એમજી, એમજી વાળાને બહુ ઉતામળ છે ભાઈ. એવું બધું ચાલુ છે ભાઈ. તો બ્લોકમાં બન્યા રહેજો. હજી તો આપણે પડતરી પહોંચશું, પડતરીથી ટર્ન મારવાનો છે, તો બ્લોકમાં બન્યા રહેજો. થોડીક ગાડી હાકી લઈ તો ટાણાસર ત્યાં પહોંચી જાય, નકર ત્યાં પહોંચાશે નહીં. ફાઇનલ મિત્રો આપણે પડતરી વાળા ટોલ નાકે પૂગી ગયા છે. હવે અહીંથી તો જાજુ નહીં થતું, કેટલું થાય કમલેશ?
સિત્તેર જેવું થાય.
એ સિત્તેર કિલોમીટર જેવું બાકી છે. પડતરી ટોલ નાકે પૂગ્યા છે. કમસે કમ સાડા દસ વાગી જાય, નહીં વાગી જાય કમલા?
ના, નવ સાડા નવ.
નવ સાડા નવ વાગે લોકેશન ઉપર પૂગી જાઉં.
ખાલી કરી લેશે, સાડા દસ થઈ ગયા.
હા, જો આવું ટોલ નાકું છે.
આજે તો સાગરભાઈના ખીચા ખાલી કરવાના છે, હોટલમાં પાર્ટી લેવાની છે, કેડુની જમા છે.
ભાઈ
સાગરભાઈએ બોલેરો લીધો તેડુની.
પાકું કમલેશ તો પાલટી શું તમે માગો એ ખવડાવી દેશો યાર, તમે એમાં કામ મૂંઝાણા.
પાછા કાલે અમદાવાદ જવાના છે.
આજે આજે કરે અમારે યારે કમલેશભાઈ પણ આવશે અમદાવાદ. કે સંજયભાઈ હતા, આજે કમલેશભાઈ, પછી કઈ નક્કી નહીં, સંજલો કે આવવું છે એને લઈ જવો પડે, કારણ કે એને હમણાં કઈ ગાડીનું નક્કી નથી, કારણ કે હમણાં બહુ ભરાણી નથી ને કદાચ જો
ના, એને કાલે ભરાઈ જશે અમદાવાદને.
તો અમે બે ગાડી હારે નીકળશું કાલે, બે ગાડી હારે નીકળશું.
એને પણ ઘર સામાન ભરવાનો છે સંજયભાઈને.
સંજયભાઈ હા, એને અહીંથી ભરીને જવાનું છે, આપણે ત્યાં ભરવા જવાનો છે. પછી આમ કરીને આમ કરવાનું,
ઉભો રે,
પછી આ દોરીને ખેંચીને પછી હજી બીજી દોરી હોય ને એને આમાં નાખીને
પહેલાથી કરતા આમાં ના
કરવાનું. પછી ખાલી આ ગાંઠ મારવાની પેલા, પછી એમાં હે ને આ આ ડાયરેક્ટ આ પોરવી દેવાનો. જો આ આ પોરવીને પછી આને આમ કરીને આમ ખેંચી લેજે એટલે વરી જાય, બરોબર?
એ ભરવા ગયો ને.
હા, હવે નાખી દઈએ. તો ફાઇનલી મિત્રો આપણે વાંકાનેરથી ખાલી બાલી કરીને નીકળી ગયા જઈ. ને આજે પોલીસ બંદોબસ્ત ફૂલ હતો, શું હોય તો કંઈ ખ્યાલ નથી, એટલે એના એવું છે. અમે અહીંથી પડતરીથી થોડાક કિલોમીટર છેટા રહ્યા છે. ભાઈ ત્યાં જઈને મસ્ત ક્યાંક ખાવું છે, ભૂખ બહુ લાગી છે. હા લાગી ને કમલેશભાઈ?
ભૂખ લાગી ગયો ભાઈ હવે.
તો એને કીધું પેલા તમે મસાલો બનાવી નાખો દેશી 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 મોજ હો ભાઈ.
અત્યારે તો બાકી છે ખાવામાં, હાલો ખાવી.
તો બ્લોકમાં બન્યા રહેજો, આપણે હજી બ્લોક ચાલુ જ રાખવાનો છે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે અમે ગામ. અહીંથી હવે થોડુંક દૂર રહ્યું છે, પણ સારી હોટલ ગોતી છે. કમલેશભાઈને ચડાવી દીધા ડ્રાઇવિંગ ઉપર બાગડતા બાગડતા કરતા. ભાઈને કીધું હવે ભાઈ હું થાક્યો, હવે તમારો વારો લ્યો, ઘડીક વાર ગાડી આપો તો થોડોક પોરો જડે.
તો બ્લોકમાં બન્યા રહેજો. આપણે જે અત્યારે રાતના વાગી રહ્યા છે સાડા બાર જેવું તો પાકું જ. સારી હોટલ ગોતવી છે, ભૂખ બહુ લાગી છે. તો બ્લોકમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છીએ અને જમવાનો તો ક્યાંય મેળ આવ્યો નહીં, એટલે નોન સ્ટોપ આવ્યા છીએ. એવું બધું છે ને. હવે કમલેશભાઈનું અહીંયા ઘર આવી ગયું છે, એને ઉતારી લઈ ફરી સવારે પિકઅપ કરી લેશું. બરોબર ને? આપણી જિંદગીમાં જ આ લખ્યું કે ભાઈ.
હાલો હવાર ભેગા. હો, હજી કેટલા કિલોમીટર બાકી છે આપણે કાપવાના?
હાલો, હા ભાઈ, ચાલો તો મિત્રો આપણે હવે ઘરે જઈએ.
હાલો હવાર ભેગા.
ઘરે જઈને સૂઈ જાય, સવારે ઉઠીને પાછું જવાનું છે અમદાવાદ. એ હવે કેટલાક વાગે તો એના ઉપર આધાર છે બધો. આજ ગાડીની ટાંકી આખી ભરી હતી, ખાલી કરી નાખી. રસોડા કેટલા ખબર છે? સાડા ત્રણસો પાકા, સાડા ત્રણસો ચારસો કિલોમીટર તો પાક્કા જ. અહીંયા આ ગલીમાં આપણું સંજયભાઈનું ઘર આવે. વાહ, એટલે સંજયભાઈની ગાડી પણ નથી પડી ને કર અહીંયા જ હોય છે વારી વખતે. આપણી ગાડીનું ઠેકાણું આવી ગયું. બસ.